નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 14/3/2024ને વાર ગુરુવારના આ વિડીયોની અંદર આપણે બોટાદને અમરેલી માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણવાના છીએ, તો વિડીયોમાં બન્યા રહેજો. પણ તે પહેલાં દરરોજે દરરોજના તાજા બોટાદને અમરેલી માર્કેટ યાર્ડના ભાવ જાણવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો સૌ પ્રથમ બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીશું. જીરું 4105થી 5245, રાયડો 841થી 1000, એરંડા 1070થી 1090, સૈણા 950થી 1235 રૂપિયા, તુવેર 1200થી 2350, ધાણા 910થી 2515, જુવાર 513થી 1013, વરિયાળી 1210થી 3010 રૂપિયા, વરિયાળી 3010, ઘઉં ટુકડા 458થી 653, કપાસ 1325થી 1666 રૂપિયા. તો હવે જાણીશું અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા 1235થી 1501, જીરું 1680થી 5380, એરંડા 1070થી 1100, સૈણા 900થી 1107 રૂપિયા, મગ 980થી 1655, તુવેર 720થી 1900, ધાણા 1230થી 1900, મકાઈ 400 રૂપિયા, સોયાબીન 817થી 829, જુવાર 480થી 950, તલ કાળા 2105થી 2935, તલ સફેદ 1990થી 2735 રૂપિયા, ઘઉં ટુકડા 403થી 685, ઘઉં લોકવન 400થી 530, મગફળી ઝીણી 1072થી 1216, મગફળી 750થી 1316, કપાસ 1025થી 1614 રૂપિયા.